ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીના આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધાય? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો, આજે નાખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, આજ શનિવાર છે. કાલ તો રવિવારની મજા આવશે ને રજામાં? હે, ચાલો, તમારો નાસ્તો બનાવી નાખો ને, ખાવો ને નાસ્તો બધાયને. ચાલો, આજ છે શનિવાર, તો આપણે બનાવવાના છે ગળ્યા થેપલા અને ખાટિયા ઢોકળા. તો જો અહીંયા મસ્ત આપણે જો ગળ્યા પુડલા છે, થેપલા છે અને વઘારેલા ઢોકળા છે. તો આપણે ગળ્યા થેપલા બનાવવાની તૈયારી કરી નાખીએ. અને જો મસ્ત આપણે બેટર આવી ગયું છે. જો આ મસ્ત બેટર છે આપણું. ચાલો તો બેટરની પ્રોસેસ પણ કરી નાખીએ. ચાલો ચાલો, આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા સવારનો. આમ જો બાળકો માટે મસ્ત આપણે ગળ્યા થેપલા બનાવવાના છે. તો અહીં લોટ લઈ લીધો છે. લોટમાં જો તલ નાખી દીધા છે અને મોણ નાખી દીધું છે. અને અહીંયા છે ને આપણે ગોળ ગોળ નાખીને ગોળવાળું પાણી બનાવી નાખ્યું છે. તો ચાલો બાળકો માટે મસ્ત ગળ્યા થેપલા બનાવી નાખીએ. બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે અને અહીંયા મસ્ત આપણે ડીશ રેડી કરી લીધી છે અને બાળકોને દેવાના છે ગળ્યા થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે થેપલા કરી રેડી રાખ્યા છે. તો ચાલો બાળકોને મસ્ત નાસ્તો આપી દઈ. ખાવા છે ને ગળ્યા થેપલા? તો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો ચાલો બાળકોને નાસ્તો આપી દઈ. ચાલો તો બાળકોને જો આપણે ગળ્યા થેપલા આપી દે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, પછી આપણે ભણવાનું છે. ચાલો બાળકો ગળ્યા થેપલા થાય ત્યાં સુધીમાં આપણે છે ને ઢોકળા બાફવા મૂકવાના છે, કેમ કે આજે ખાટિયા ઢોકળા વાળો. તો ચાલો મસ્ત ખાટિયા ઢોકળા બાફવા મૂકી દઈ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે બેટર રેડી કરી નાખ્યું છે ને અહીંયા ડીશુમાં તેલ લગાવી દીધું છે, ડબલ્યુમાં તેલ લગાવી, જો અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે. તો ચાલો આપણે પેલા છે ને બેટર બધું ભરી લઈ ડબલ્યુમાં અને પછી બાફવા મૂકી દઈ. ચાલો આ રીતના બેટર ભરી લેવાનું.
ચાલો તો જો આમાં બેટર ભરીને મૂકી દીધું છે આપણે ડબલ્યુમાં, ને પછી આમાં ડીશું માથે મૂકી દઈ. ચાલો તો જો આપણે બાફવા મૂકી દીધા છે ઢોકળા અને માથે આપણે ઢાંકી દઈશું. ચાલો હવે અડધી કલાક આપણે ઢોકળા બાફવા મૂકશું, પછી બફાઈ જાય. પછી જો અહીં બીજું બેટર બાકી છે ને એ આપણે પછી મૂકશું. ચાલો ચાલો તો આપણા ઢોકળા બનીને જો રેડી થઈ ગયા છે. અહીંયા જો મસ્ત આપણા ઢોકળા બફાઈ ગયા છે. તો ચાલો ઢોકળાને કાઢી દઈ અને બીજા ઢોકળા બાફવા મૂકવાના છે, તો ચાલો મૂકી દઈ. ચાલો તો આપણે આવી ગયા છે બાળકોને ગેમ રમાડવાના. અહીંયા મસ્ત જો બાળકો આવી ગયા છે. ગેમ રમવી છે ને? તો આ છે ને આપણે અંદર બહારની ગેમ રમવાની. શું? તો જો અહીંયા છે ને આપણે રાઉન્ડ દોરી દીધા છે, છ રાઉન્ડ દીધા. હું અંદર કહું ને એટલે તમારે રાઉન્ડમાં આવવાનું, બહાર કહું ને એટલે તમારે બાયણે વહી જવાનું. જી હું અંદર કહું ને બાયણે વહી જાય ને આઉટ, બરોબર? સમજાઈ ગયું? ચાલો તો આગળના પાંચ આવી જાવ. ચાલો પાંચ. જો હું અંદર કહું ને તો તમારે કૂદકો મારીને આમાં કૂદકો જ મારવાનો છે, અને બહાર કહું તો આમ. અને મેં બહાર કીધું હોય ને તમે અંદર કૂદકો માર્યો ને તો આઉટ, બરોબર? સમજાઈ ગયું છે ને? સમજાઈ ગયું? અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર. જેટલા બાયણે આ બેહી જવા લો દેવરાજભાઈ. બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર. હાલો બેસી જાઓ પતુભાઈ. અંદર, બહાર, બહાર, અંદર, અંદર. હાલો આઉટ. બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, બહાર. ગયો રુતમભાઈ ગયા. ચાલો તો ભાર્ગવભાઈ જીતી ગયા છે, તાલી પાડી દો. Very good. ચાલો ભાર્ગવભાઈ બેસી જાઓ. ચાલો હવે તમારા પાંચ છોકરાનો વારો. ચાલો ઊભા રહી જાઓ. ચાલો સમજાઈ ગયું છે ને?
હા હા, રાઉન્ડમાં ઊભા રહી જાઓ, તમારા રાઉન્ડમાં ઊભા રહ્યો. હા લક્ષુભાઈ, અહીંયા ઊભા રહી જાઓ બસ. Very good. ચાલો, સમજાઈ ગયું છે ને? અંદર, બહાર, કૂદકો મારવાનો છે લક્ષુભાઈ. અંદર, બહાર, અંદર, અંદર, આઉટ. જેટલા બહાર નીકળ્યા એ બેસી જાઓ. હાલો બેસી જાઓ. ખુશાલભાઈ તમે નીકળી ગયા, તમે નીકળી ગયા. બહાર, અંદર, બહાર, આઉટ. બેસી જાઓ. ચાલો યશભાઈ જીતી ગયા. યશભાઈ તાલી પાડી દો. Very good. ચાલો બેસી જાઓ. ચાલો તમારા ટીમનો વારો, જાઓ. ચાલો ઊભા રહી જાઓ, રાઉન્ડ પાસે ઊભા રહી જાઓ. ચાલો સમજાઈ ગયું છે ને? બરોબર. ચાલો અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર. જેટલા હવે ઠેકડો માર્યો ને. ચાલો બેસી જાઓ, બેસી જાઓ. તું યાર ઠેકડો માર્યો તો. અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર. હાલો આઉટ, બે આઉટ. ચાલો યાનિકભાઈ જીતી ગયા. યાનિકભાઈ તાલી પાડી દો. ચાલો યાનિકભાઈ બેસી જાઓ. ચાલો તમને સમજાઈ ગયું છે ને? હે ચાલો રેડી. અંદર, બહાર, અંદર, બહાર. ઠેકડા મારો. અંદર, બહાર, ઠેકડો મારો વંશિકા. અંદર, બહાર, અંદર, બહાર, બહાર. હાલો આઉટ. લક્ષ્મીબેન ત્રણે ત્રણ આઉટ. ચાલો હવે બે છે. અંદર, આઉટ. ચાલો પૂજાબેન જીતી ગયા. તાલી પાડે પૂજાબેન ની. Very good. ચાલો બેસી જાઓ પૂજાબેન. ચાલો સમજાઈ ગયું છે ને? અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર. હાલો બાયણે ગયા બધા બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ચાલો બેસી જાઓ ધ્રુવિશાબેન, તમે આઉટ છો.
અંદર ઉભા રહ્યો, હજી હું કીધું નથી. બહાર ઠેકડો મારો ખુશીબેન, અંદર બહાર ઠેકડા મારો, અંદર બહાર બહાર અંદર અંદર બહાર અંદર બહાર અંદર અંદર બહાર. ઠેકડા મારો, હાલવાનું નહીં, ઠેકડો મારવાનો. અંદર અંદર બહાર બહાર અંદર. ઠેકડો મારો ખુશીબેન, બહાર અંદર અંદર. હાલો આઉટ, બે આઉટ. <laughs> ચાલો તાલી પાડ દો. વેરી ગુડ હો. ચાય બધાને તાલીઓ પાડ દો, ફૂલ બનાવી દો. Very good. તેલ મૂકી દીધું છે ને એમાં રાઈ જીરું નાખી દીધા છે અને અહીંયા મસ્ત જો ઢોકળા પણ બાફીને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને આમાં જો તલ ફૂટી છે ને એટલે મસ્ત આપણે વઘારામાં નાખી દઈ અને મસ્ત આપણે ઢોકળા રેડી કરી નાખી. ચાલો રાત રાખીને બેઠા છે અને આપણે મસ્ત છે ને ઢોકળા બાળકોને દેવાના છે. તો અહીંયા જો મસ્ત આપણે ઢોકળા રેડી થઈ ગયા છે ને ચાલો બાળકોને મસ્ત ઢોકળા આપી દે. ચાલો ઢોકળા ખાવાને બધાને, તો માથા ઉપર હાથ રાખો. હાલો આપણે ડીશું લઈ લઈ અને પછી બાળકો નાસ્તો આપી દે. ચાલો ઢોકળા આપી દીધા છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો, ઘરે જવું છે ને? હા તો બધા ખાવા માંડો. હાલો ચાલો તો બાળકોને ઢોકળા છે તો ઢોકળા નાસ્તો આપી દીધો છે બપોરનો. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. મહાદેવ.